આપ સૌને હનુમાન જન્મોત્સવની હાર્દિક શુભકામના. એટલો સરસ, આમ ના કહેવાય, પોઝિટિવ વાઇબ્સ આવી રહી છે, બહુ મજા આવી રહી છે. પ્લીઝ, અહીંયા જો, અમારા રૂમમાં એક નવો રૂમ બન્યો છે, જેમાં વર્ધન અને બંપુ બંને રહી રહ્યા છે. હાય, આ કોનું ઘર છે? તાલું ઘર છે? ઓકે. લોકો જઈ રહ્યા છે અત્યારે શોપિંગ કરવા માટે. હું, મારા નણંદ, તીર્થ અને વર્ધન, અમે ચાર જણા જઈ રહ્યા છે. એકચ્યુઅલી શેના માટે જઈ રહ્યા છે ને થોડી જ વારમાં હું તમને કહીશ, તો તમને આ બ્લોગ જોવાની બહુ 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 મજા આવવાની છે. પર્સની શોપિંગ અને પીનુબેનની ચોઈસ, તીર્થ, કેવી છે કે તો ખરા.
પીનુબેનની ચોઈસ કાજલબેન જેવી છે.
લીધી છે અને અહીંયા એટલી મસ્ત વાઇબ આવી રહી છે અને લાઇટિંગ બહુ સરસ કરી છે. આમ માઇન્ડ ફ્રેશ થઈ ગયું. પ્લીઝ, અમે લોકો ત્યાં ગયા ને, પણ જે રીતનું વાઇબ હતી ને એ રીતનું કલેક્શન અમને ગમ્યું નહીં ને? બિલકુલ નહીં, બિલકુલ ના ગમ્યું. હેલો એવરીવન, welcome અને welcome back to my channel. So guys, આજે તમને બધાને ખબર છે, આજે છે હનુમાન દાદાની હેપી બર્થડે. આપ સૌને હનુમાન જન્મોત્સવની હાર્દિક શુભકામના. અને આજનો દિવસ બહુ જ સરસ છે, હનુમાન જન્મોત્સવ પ્લસ ચૈત્રી પૂનમ પણ છે આજે, એટલે આજે તો બહુ જ સરસ દિવસ છે. તો હું વહેલા વહેલા નહીં ધોઈને ફ્રેશન અપ થઈ ગઈ છું. આજે બંપુ ગયા નથી ઓફિસ, એટલે આજે ટિફિન કરવાની કોઈ ટેન્શન નથી, શાંતિથી રસોઈ કરવાની છે. તો અત્યારે પહેલાં અમે જઈ રહ્યા છે મંદિરે દર્શન કરવા, હું ને મારા સસરા, કેમ કે છે ને બંપુ કાલે બહુ જ લેટ ઊંઘ્યા હતા. એમને થોડું કામ હતું ઓફિસનું ને એ બધું, એટલે પતાઈને લેટ ઊંઘ્યા હતા. એટલે પછી એ આજે હજુ ઉઠ્યા નથી ને અત્યારે વાગ્યા છે 9:30, 10. તો અમે લોકો જઈએ છીએ, થોડી વારમાં ઉઠશે. તો મને થયું કે હું એ પહેલાં જઈ આવું દર્શન કરવા, તો પપ્પા કે ચલ હું પણ આવું, તો હું ને પપ્પા જઈ રહ્યા છે દર્શન કરવા.
ચાલો ભાઈ, ચાલતા રહો, આગળ ચાલતા રહો.
એટલો સરસ, આમ ના કહેવાય, પોઝિટિવ વાઇબ્સ આવી રહી છે, બહુ મજા આવી રહી છે ખરેખર. પ્લીઝ, અહીંયા જો, અમારા રૂમમાં એક નવો રૂમ બન્યો છે, જેમાં વર્ધન અને બંપુ બંને રહી રહ્યા છે. એક મિનિટ, હું લાઇટ પ્રોપર ઓન કરું ને તો તમને દેખાય. હાય, આ કોનું ઘર છે? તાલું ઘર છે? ઓકે, સોરી, રમો હો ને. તમે પણ ગાઈઝ કમેન્ટ કરજો કે નાના હતા ત્યારે કોણ કોણ આવી રીતે ઘર બનાવીને રમતું હતું. અમારા વર્ધનને તો બહુ જ ગમે છે. જો જો, હા, લાઇટ્સ ઓફ કર દો, કર દો, કર દો. કર દીધી, કર દીધી. બાપરે. હું તો આવીને એકદમ સરપ્રાઈઝ થઈ ગઈ. મેં કીધું આ શું છે?
ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને અમે લોકો જઈ રહ્યા છે અત્યારે અમારા ગામમાં દર્શન કરવા માટે. વર્ધનભાઈ જે છે એ બરાબરની ઊંઘમાં આયા, તમે જોઈ જ શકો છો. હે ને વર્ધન, હાલી આવી છે ને તને? પણ અત્યારે હાલી કરાય નહીં, નહીં તો પછી આખી રાત અમારે જાગવું પડે બાપા, અને એને રમાડવું પડે, અમારી બી ઊંઘ બગડે. અને અત્યારે બસ અમે લોકો જઈ રહ્યા છે મસ્ત માતાજીના દર્શન કરવા માટે. ગાઈઝ, અમે લોકો આવી ગયા છે ગામમાં જમવા માટે. મતલબ દર્શન કરીને જમી જમી રહ્યા છે. બહુ સરસ છે પ્રસાદી. સખત એટલે સખતની ભીડ ને મમ્મી ગરમી તો જો.
ભીડ બતાવજે અમને.
હલો હલો, બધા ભાઈ ભક્તોને નમ્ર વિનંતી કે આગળ.
તો ગાઈઝ, અત્યારે અમે લોકો આવ્યા છે હનુમાનજીના દર્શન કરવા માટે. મેં તો સવારે કરી લીધા હતા, પણ વર્ધન એ બબુ એ બાકી હતા, એટલે અમે આવ્યા છીએ.
હમણાં બોલાવ.
ચલો. સો ગાઈઝ, કાલે તમે જેમ જોયું એમ અમે પૂનમ બહુ એન્જોય કરી અને પછી શું થયું કે મતલબ એન્જોય કરવામાં ને કરવામાં વ્લોગ લેવાનું જ રહી ગયું હતું અને આટલી જ ક્લિપ મેં લીધી હતી. અને જ્યારે એડિટ કરવા બેઠીને ત્યારે મને થયું કે બસ આટલી જ ક્લિપ છે. અને પછી મેં જે બીજો મતલબ બીજું બધું જે હતું ને એ મેં એડ ના કર્યું અને શૂટ બી ના કર્યું. એટલે મને થયું કે ચલો 2 દિવસનો ભેગો વ્લોગ આજે શૂટ કરીશું. તો અત્યારે વાગી ગયા છે 6 અને હા, આજે મેં વહેલા વહેલા રસોઈ કરી કાઢી છે, કેમ કે આજે અમે લોકો જઈ રહ્યા છે અત્યારે શોપિંગ કરવા માટે. હું, મારા નણંદ, તીર્થ અને વર્ધન, અમે 4 જણા જઈ રહ્યા છે. એકચ્યુઅલી શેના માટે જઈ રહ્યા છે ને થોડી જ વારમાં હું તમને કહીશ, તો તમને આ બ્લોગ જોવાની બહુ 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 મજા આવવાની છે. So stay tune for that. અને બસ હવે જઈશું પછી તમને આગળની અપડેટ આપું. અમે લોકો શોપિંગ માટે આવ્યા છે. અત્યારે અમે કરી રહ્યા છે પર્સની શોપિંગ અને પીનુબેનની ચોઈસ તીર્થ કેવી છે કહે તો ખરા.
પીનુબેનની ચોઈસ કાજલબેન જેવી છે અમારા.
<laughs>
કાજલબેન જેવી માં ચોઈસ ગાંડા.
એ શું કે ખબર છે કયું બેગ કહેતા હતા? આ બેગ કહેતા હતા કે કિનલ આ કેવું લાગે? એ બી જો પછી એક આ એમને ગમ્યું છે, પણ આ આપણે બાળ મંદિરમાં નહીં, બધાને પ્લે સ્કૂલમાં નહીં મૂકવા જવાનું, તો અમારે જવાનું છે ને એના માટે કહું છું.
એટલે મને ગમે એવા, આવા ગમે. સાચી વાત છે.
અને હા તીર્થ, એ તો કહી દે કે આપણે શેની શોપિંગ કરી રહ્યા છે, ક્યાં જવાનું છે ને કોને જવાનું છે.
આપણે નહીં, ખાલી મમ્મી જાય છે કાશ્મીર, શ્રીનગર.
યસ, अकेले अकेले, हमसे पूछा भी नहीं और हमको लेके भी नहीं जा रहे, अकेले अकेले जा रहे हैं।
અકેલે અકેલે. અકેલે અકેલે.
झूठ है, सबको बोला था, पहले से बोला था, कोई रेडी नहीं हो रहा है।
કે પોતપોતાની ટિકિટ બુક કરાવી દો.
એટલે બધા પાછા પડી ગયા ને.
ભાઈ, આમ લૂઝ.
એટલે છે ને પીનુબેન જાય.
એટલે એમનું પર્સ.
પીનુબેન કે તમારું બજેટ વધારે છે.
દુકાનવાળાને કે તમારો ભાવ વધારે છે.
એમનું બજેટ વધારે.
હા, પહેરી જો ભાઈ, ચાલ ફટાફટ.
તો છે ને પીનુબેન, તમને બધાને ખબર જ છે, અમારા ઘરે મોરારી બાપુને બધા બહુ માને છે, તો એમની કથા છે શ્રીનગર કાશ્મીરમાં, તો એ જઈ રહ્યા છે. એકચ્યુઅલી પ્લાન તો અમારા બધાને જવાનો હતો, પણ હવે નેહા ભાભીને બહુ ટાઈમ રહ્યો નથી, એટલે અમે લોકોએ કોઈ રિસ્ક ના લીધું. પ્લસ વર્ધન.
કેવું છે?
એટલે સારું છે.
જુઓ તો. સારું.
સારું સારું લાગે, સારું લાગે છે. હવે જોઈએ, બીજું ઘણું બધું શોપિંગ કરવાનું છે. અને હા, વર્ધન આવ્યો નથી, કેમ કે હની બની આવી ગયા હતા ને, એટલે વર્ધન કે ના મમ્મા, તું જા, હું અહીંયા રહીશ. મેં કીધું ઓકે, સૌથી સારું, ચલો બાય બાય. તો અમે લોકો ત્રણ જણા જ આવ્યા છે શોપિંગ માટે, તો હવે ફટાફટ લઈને પછી બીજી બધી ઘણી શોપિંગ કરવાની છે, એના માટે જઈએ છીએ.
ફાઇનલી અમે આવી ગયા છીએ.
અમે એક એક્ઝિબિશનમાં આવ્યા છે, તો let's see કે ત્યાં હવે કેવું કલેક્શન છે, કેવું નહીં. બે ત્રણ શોપિંગ તો અમે પતાવી દીધી છે અને અહીંયા એટલી મસ્ત વાઇબ આવી રહી છે અને લાઇટિંગ બહુ સરસ કરી છે. આમ માઇન્ડ ફ્રેશ થઈ ગયું. પેલું બેન કે લગનની યાદ આવી ગઈ.
વાઇબ્સ આવે છે.
જેટલા મેરેજો અમે અટેન્ડ કર્યા છે ને બાપા, નહીં, એ બધાની અત્યારે યાદ આવી છે લાઇટિંગ જોઈને. પ્લીઝ, અમે લોકો ત્યાં ગયા ને, પણ જે રીતનું વાઇબ હતી ને એ રીતનું કલેક્શન અમને ગમ્યું નહીં. નહીં નહીં, બિલકુલ નહીં, બિલકુલ ના ગમ્યું. અને જે પ્રમાણેની વસ્તુ હતી ને એ પ્રમાણેના ભાવ પણ નહોતા અને જે પ્રમાણેના ભાવ હતા ને એ પ્રમાણેની વસ્તુ પણ નહોતી, એવું જ હતું. એટલે અત્યારે બસ અમે લોકો થાકી ગયા છે. મેં કીધું મારી કેપેસિટી પૂરી, હજુ બે ત્રણ દુકાનો જવાનું કહેતા હતા પીનુભાઈ, મેં ના પાડી. મેં કીધું મારી કેપેસિટી હવે અહીંયા પૂરી થાય છે, પ્લીઝ મને ઘરે ઘરે ડ્રોપ કરો. અહીંયા પીનુબેન આવી રહ્યા છે અને અમે બે અહીંયા જઈ રહ્યા છે. મતલબ અમે લોકો એક એક્ટિવામાં વાતો કરતાં કરતાં જઈ રહ્યા છે અને હું સખતની થાકી ગઈ છું. હવે ઘરે બપ્પુ આવી ગયા છે, વર્ધન પણ મસ્ત મસ્તી કરતો હશે બધા જોડે, એટલે ઘરે જઈને પાછું થોડું મૂડ ફ્રેશ થઈ જશે. લાસ્ટ ક્લિપ તમે મારી એક્ટિવામાં જ જોઈ હતી ને અત્યારે ફરી અમે લોકો નીકળ્યા છે બહાર રાઉન્ડ. અત્યારે વાગી ગયા છે રાતના 12. એકચ્યુઅલી અમે ઘરે જમી કરીને બેઠા ને વાતોમાં ને વાતોમાં પાછા શોપિંગ કરી આવ્યા ને એ બધી વાતોમાં અમે લોકો બિઝી થઈ ગયા, એટલે પછી બ્લોગ લેવાનું જ ભૂલી ગઈ હું, કેમ કે હમણાં 2 દિવસથી પછી શું કહેવાય, અરે ભૂલી જવાય છે, બ્લોગ લેવાનું લેતી નથી ને એટલે રહી ગયું. પછી અત્યારે અમે લોકો વર્ધનને લઈને રાઉન્ડ મારવા માટે નીકળ્યા છે. હવે રાઉન્ડ મારીએ ત્યાં સુધી તો ભાઈ ખાલી કરી જ જવાના છે, પછી ઘરે જઈને તમને મળું.
સો ગાઈઝ, મેં જેમ કહ્યું હતું ને એમ વર્ધન તો સૂઈ જ ગયો છે અને અમે પણ ઘરે આવી ગયા છે. ફ્રેશન અપ હવે થવાનું છે. વાગી ગયા છે 12:30, 12:45, એટલે ફ્રેશન અપ થઈ જઈશું. હોપ સો કે આ જે 2 દિવસના વ્લોગ છે એ તમને ગમ્યા હશે. અને હમણાંથી જે ડેલી વ્લોગિંગ છે એ મારાથી સ્કીપ થઈ જાય છે, કંઈક ને કંઈક એવું અર્જન્ટ કામ આવી જાય અથવા તો મારી લેઝીનેસના લીધે. તો હોપ સો કે હવે કાલથી હું ફરી કન્ટિન્યુ કરું, કંઈક નવું કરું તમારા માટે, તમને એન્ટરટેન કરવા માટે. પ્લીઝ ગાઈઝ, પ્લીઝ મને બહુ જ બધી પોઝિટિવિટી આપો અને થોડી હિંમત આપો, મોટિવેશન આપો કે જેનાથી હું ડેલી વ્લોગિંગ ફરી સ્ટાર્ટ કરું, કંઈકનું કંઈક કરું. સો મળીએ કાલે. હોપ સો કે આ 2 દિવસના વ્લોગ તમને ગમ્યા હોય. ગમ્યા હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. Bye bye.